પંદરમી ઓગસ્ટ આવી રહી છે, સ્વતંત્રતા પર્વ. અલગ અલગ જગ્યા પર ઠેર ઠેર ઉજવણી થવાની. રાષ્ટ્રગીત કેવી રીતે ગાવું, રાષ્ટ્રધ્વજ કેવી રીતે ફરકાવવું, તે અંતર્ગત વિદ્યાર્થીઓ અને નાગરિકો, જે ઈચ્છિત નાગરિકો છે, તેઓને તાલીમ આપવામાં આવી છે. Vadodara શહેર રાવપુરા ખાતે એક તાલીમ કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર ભવન રાવપુરા ખાતે અખિલ ભારતીય સેવા દળ Vadodara ના હેમંતકુમાર પટેલ, પ્રજ્ઞાબેન પરમાર, ભૂપેન્દ્રભાઈ મિસ્ત્રી, રાહુલભાઈ પરમાર દ્વારા એક તાલીમ આપવામાં આવી છે. રાષ્ટ્રધ્વજ કેવી રીતે ફરકાવવો, રાષ્ટ્રગાન કે રાષ્ટ્રગીતને પદ્ધતિ પદ્ધતિસર ગાતા શીખવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ અને નાગરિકોએ લાભ લીધો છે.
અખિલ ભારતીય સેવા દળ દ્વારા સરદાર ભુવન રાષ્ટ્રધ્વજની સ્કૂલોમાં, કોલેજોની જે વિદ્યાર્થીઓ આવે છે અને એની માહિતી આપવામાં આવે છે. રાષ્ટ્રધ્વજ કઈ રીતના ફરકાવવો, કઈ રીતના એની ગળી વારવી, સાચો રાષ્ટ્રધ્વજ કઈ રીતના ફરકાવવો. એ સિવાય આપણા જે રાષ્ટ્રગીત વંદે માતરમ પદ્ધતિસરનું ગાવું, રાષ્ટ્રગીત પદ્ધતિસરનું ગાવું અને તમામ સ્કૂલો કોલેજોના જે વિદ્યાર્થી ભાઈઓ છે, સરકારી અર્ધ કર્મચારી કર્મચારી જે અહીંયા અમારી પાસે તાલીમ લે છે, સેમિનારનું આયોજન થાય છે સ્કૂલોમાં, કોલેજોમાં, સેન્ટ્રલ જેલમાં. તદુપરાંત અત્યાર લગીમાં અમે બારસો જણને ટ્રેનિંગ આપી છે અને ટોટલી પચાસ વર્ષમાં અમે ચાર સાડા ચાર લાખની ટ્રેનિંગ અમારી આખી ટીમ, જિલ્લા નાયક હેમંતભાઈ પટેલ, અમારા પ્રજ્ઞાબેન, મંગળસિંહ વાઘેલા, તમામ લોકો સારી એવી દેશ માટે રાષ્ટ્રીય જે એ કરે છે, રાષ્ટ્રની સેવા માટે, એ અમારા સેવાદળ માટે એક સારું એક ગૌરવ છે. ભૂપેન્દ્રભાઈ મિસ્ત્રી.
અમે લોકોએ મારું નામ પ્રજ્ઞાબેન પરમાર છે. હું અખિલ ભારતીય સેવાદળ કાર્યાલય મંત્રી. અમે લોકોએ બધી સ્કૂલોમાં જઈને, લાધારામ છે, સરદાર વિનય વિદ્યાલય છે, સરદાર ભવનમાં આજે, કાલે ગીતા મંદિરમાં ગયા હતા, આજે સરદાર વિનય અહીંયા છે. ધ્વજ કેવી રીતે ફરકાવવો અને ધ્વજનું અપમાન ન થાય એવી રીતે ઉપર કેસરી રંગ હોવો જોઈએ, વંદે માતરમ સાચું ગાવું અને રાષ્ટ્રગીતમાં જે ભૂલો કરે છે, સિંધુ બોલવાનું છે, સિંધ બોલે છે, તો એ ઉચ્ચારો સુધારવાનું કાર્ય અમે સૌથી વધારે કરી રહ્યા છે. અને બાળકો પણ પોતાના ઘરે જો ફરકાવતા હોય તો ખાસ ધ્યાન રાખે કે ધ્વજ પછી સાચવીને મૂકી દે, જેટલો સમય આપણે ફરકાવવાનો એટલો ફરકાવીએ.
કેટલા બાળકોએ ભાગ લીધો, કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા?
આજે આજે અહીંયા જે પચીસ ત્રીસ લોકો આવ્યા છે, કાલે અમે લોકોએ ગીતા મંદિરમાં સાડી ચારસો બાળકો હતા. એવી રીતે અમે લોકોએ આટલા થોડા ટૂંકા સમયમાં અમે લોકોએ બે હજાર ઉપર ઉપરાંત લોકોને શીખવાડ્યું છે.